આપણે રતનમહાલની ધરતીમાં છે. રતનમહાલની ધરતીમાં અત્યારે, હા, તો અત્યારે આપણે પીપરગોટામાંથી હવે આ કયા ગામમાં આવી ગયા?
આ મોરઈ.
મોરઈમાં આવી ગયા છે. કહેવાય છે કે રતનમહાલના કુલ પાંચ ગામ છે, એમાં ત્રણ ગામમાં વસ્તી છે. કયા કયા ગામમાં વસ્તી છે?
પીપરગોટા, અણિન્દ્રા, ભુવેરા.
અલિન્દ્રા, ભુવેરો અને પીપરગોટામાં વસ્તી છે અને આ મોરાઈ આવ્યું છે.
મોરાઈ ને કુબેર્યું.
મોરાઈ અને કુબેરોમાં વસ્તી નથી. તો મિત્રો, આ જે આપણે આપણે જોઈ રહ્યા છે સપાટ જે રતન મહાલ કહેવાય છે, એની ધરતી ઉપર આપણે ઊભા છે અને અત્યારે આપણે મોરાઈમાં ઊભા છે અને અત્યારે આપણે જઈ રહ્યા છે આગળ. હજી કુબેરો પણ આગળ છે. તો આ કેટલો મોટો વિસ્તાર છે એ ખૂબ જોવા જેવું છે. તો આ મિત્રો, આપણને એમ લાગતું કે વસ્તી વગરનું ગામ કેવું, પણ અહીંયા આપ જોઈ રહ્યા છો. મિત્રો, અત્યારે આપણને એમ લાગતું હશે કે આપણે ક્યાં છે, કાશ્મીરમાં છે, જમ્મુમાં છે કે નૈનીતાલમાં છે, ક્યાં છે? આ પહાડી છે, એની ઉપર આપણને નજર કરશો એટલે આપણને એમ લાગતું હશે તો આ તો ગુજરાત બહારની કે દેશ બહારની આ પહાડી છે. પણ આજે આપણને અમે બતાવી દઈએ કે જે આ જે વનરાજી છે એ રતનમહાલની ધરતીની વનરાજી છે અને રતનમહાલની ધરતીના જે વનરાજી છે એનો જે આ પોઈન્ટ છે એની ઉપર આપણે છે. આપનું શું નામ?
આખલા સુક્રમ વાલુભાઈ.
સુક્રમભાઈ, આ જે આપણી પહાડી છે, હવે આ સામે જે ડુંગર દેખાય છે એને કયા નામથી ઓળખાય?
રીછોની ગુફા.
રીછોની ગુફા. તો રીછોની ગુફા આ બાજુ છે, બરાબર.
હા,
તો ત્યાં રીછો ત્યાં રહેતી હોય છે.
હા
હા હા. અને એની સામેની બાજુ પણ ડુંગર દેખાય છે દૂર,
એની દૂર માંડવા કહેવાય.
માંડવા કહેવાય. હા હા. એટલે ત્યાં આમ પથ્થરના પથ્થરના માંડવા છે, બરાબર.
પથ્થરના માંડવા
એટલે કુદરતી રીતે માંડવા છે. હવે એની સામે પણ ડુંગર દેખાય છે, માતા પાટણ સેલ.
માતા પાટણ સેલ.
માતા પાટણ સેલ નો જે આપણને દૂર દેખાય છે, જે ઉપર પથ્થર દેખાય છે એ આપણે માતા પાટણ સેલ છે. એની સામે એક સીધું તલાવ જેવું દેખાય છે, એ કયું ગામ આવી ગયું છે?
ઉદાલમુડા આવેલું છે.
ઉદાલમોડા. એટલે રતનમહાલની નીચેથી આ ઉદાલમોડા આવેલું છે. અને જે સામે દેખાય છે
વચ્ચે ઝાપ જેવું અહીં આપણે ખજૂર પાણી કહેવાય.
ખજૂર પાણી કહેવાય, બરાબર છે. તો અહીંયા પાણી તો અહીંયા બહુ છે, પણ ખજૂરનું પાણી છે, બરાબર. હવે એની સામે પણ ડુંગરોની હારમાળા છે,
એને દીવા ઘોડિયા કહેવાય.
દીવા ઘોડિયા, દીવા ઘોડિયા ડુંગર. હવે એ એની પણ બાજુમાં એક મોટો ડુંગર છે, તો એને કયો?
એ આપણે મરસિયા ડુંગર.
મરસિયો ડુંગર. તો મરસિયો ડુંગર પણ અહીંયા આવેલો છે. અહીંયા આપણે દક્ષિણ બાજુ જોઈએ તો એ કયો ડુંગર આવેલો છે?
ખાંડીવાવ આવેલી છે.
ખાંડી વાવ આવેલી છે. મિત્રો, આપ જોઈ રહ્યા છો આ બાજુ જે પૂર્વની દિશા છે એ પૂર્વમાં આખો રતન મહાલ છે, એ રતન મહાલ આવી ગયો છે. એમપીની બોર્ડર આવી જાય છે. તો આ જે કુદરતી રમણીય છે એ કુદરતી રમણીય અમને આપને બતાવી રહ્યા છે. અમે આ રતન મહાલનો જે આ કયું ગામ છે?
રતન મહાલ. આમ કુબેરો લાગે.
કુબેરો.
હા,
તો આ કુબેરો જે આ વસ્તી વગરનું ગામ છે, જે કુબેરો આપણને વાત કરીએ અત્યારે, કુબેર ખાલી ગામ છે, ત્યાં વસ્તી નથી, એ પણ આપણને બતાવ્યું.
મોરઈ ને કુબેરો બે ખાલી ગામ છે.
તો આપણે મિત્રો આ જે રતનમહાલની ધરતીમાં આવો ત્યારે આ કુદરતી રમણીય વનરાજીને માણી શકો છો, જાણી શકો છો, આ પ્રકૃતિને આનંદ માણી શકો છો. એ આ જે બાણ છે એ કઈ હિતનું કઈ સીમ લાગે છે?
આ આપણે મોરે કુબેરો લાગે.
હમ હમ દેખો મિત્રો, આ આપણે જોઈ રહ્યા છો, આ બાજુ છે જે વનસમેર વન કુટીર દેખાય છે, એ આ બાજુ પીપરગોટા જે છે, અને અહીંયાથી આપણે જે વિસ્તારમાંથી આવ્યા છે એ મોરાઈ અને કુબેરોનો વિસ્તાર અહીંયા હદ લાગે છે.
આ પીપર ગોટા.
દેખો મિત્રો, મોરાઈ ગામ છે ને, આ કુબેરોમાં છે.
આ કુબેરો.
આપણે એને કુબેરોમાં જે માણસો રહેતા હતા એના યાદ સ્વરૂપે આ આંબો છે અને અહીંયા સામે દેખાય એ ઘર પણ છે. દેખો, એમનું જે બનાવેલું ઘર પણ છે એ પણ યથાવત છે. જે આપણે મળ્યા એ બારિયા પરિવારનું ઘર છે અને આ એમનો સર્વે નંબર પણ છે. પણ વસ્તીને કારણે, જે માનવ વસ્તીને કારણે તેઓ પીપરગોટામાં સ્થાયી થઈ ગયા છે અને ત્યાં રહેતા હોય છે, જે આપણને જોઈ શકો છો. આ વચ્ચે જગ્યા દેખાય.
આ વચ્ચે જગ્યાએ હવે જરી ચાલે અહીંયા.
હા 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 હા
હમણાં જરી ચાલે નહીં, આખું આ લીલું લીલું બધું દેખાય ને
ભડચુન કરું.
હા
અહીંયા જરી ચાલે. જે પેલું એમ પેલું ખુલ્લું ખુલ્લું દેખાય ને અહીંયા તમે પચાસ ફૂટ સો ફૂટ કૂવો ખોદો તો પાણી નહીં આવે.
હા, નહીં આવે. હા
પેલું ખુલ્લું રહ્યું,
હા
આ ખુલ્લું રહ્યું. હા,
વસવાટ રહ્યો અહીં.
હા, બરાબર.
અહીં તમારે ઝરણા ચાલે હમણાં.
તો આ આ કઈ ઝરી કહેવાય?
આ એ નિમાલયનું પાણી, નિમાલયનું.
નિમાળીનું પાણી કહેવાય. અને અહીંથી ઉતરે
અહીંયા આ છે તે જૂની ભૂઈ વાળું આ કોતર, આ જૂની ભૂઈ વાળું કોતર.
જૂની ભૂંયવાળું. હા હા હા,
અને પેલું નિમાલયનું પાણી, પેલું સામે બોડો ડુંગર દેખાય, એ બોડો ડુંગર કહેવાય.
નિમાળીનું પાણી. બોર્ડ આ આ વચ્ચેનો છે.
આ વચ્ચેનો એ
હા હા. મિત્રો, આ જોઈ રહ્યા છો એ આપણે જોયું કે અહીંયા જે લીલીછમ, આટલો ઉનાળાની ધરખમ ગરમીમાં પણ અહીંયા જે પવન જે આવી રહ્યો છે, હે જમ્મુ કાશ્મીરમાં તમે જાઓ અને આનંદ માણો એવી અહીંયા જે રતનમહાલની ધરતી ઉપર આનંદ માણવા માટે આવો, કારણ કે આવી ઉનાળાની ગરમીમાં જે આવી લીલી ઝાડી તમને જોવા મળે અને એ એનો આનંદ છે, એ આનંદ અહીંયા રતનમહાલની ધરતી ઉપર લૂંટવા મળે એવી આ આહલાદાયક અહીંયા વાતાવરણ આપણને જોવાઈ રહ્યું છે, જેનો હવા છે, આનંદ છે, અહીંયા ખૂબ મજાનો છે.
કાશ્મીર જેવું.
તો અહીંયાથી આવો ત્યારે આપણું અહીંયાથી આ બોર્ડર ઉપર છે ગુજરાત અને મધ્યપ્રદેશ.
સામે પેલા મંદિરે.